ગુજરાતવાસીઓ થઈ જજો સાવધાન. અમેરિકન મોડલ પ્રમાણે ગુજરાતના દરિયાઈ કાંઠાના અરબ સાગરના વિસ્તારમાં એક નવું વાવાઝોડું સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, સાથે સાથે બંગાળની ખાડીના દરિયાની અંદર પણ હવાનું હળવું દબાણ ધીમી ગતિએ લો પ્રેશરની અંદર પરિવર્તિત થતું જોવા મળી રહ્યું છે. આમ એક મજબૂત સિસ્ટમ બિલકુલ ગુજરાતના દરિયાઈ કાંઠાના નજીકના વિસ્તારોને એક બીજી સિસ્ટમ બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનતી જોવા મળી રહી છે. નવી નવી સિસ્ટમો સક્રિય થવાની સાથે અત્યારે પૂર્વીય ભારતના વિસ્તારથી દક્ષિણીય ભારત અને પશ્ચિમીય ભારતની અંદર ગુજરાતના વિસ્તારમાં વીજળીના ચમકારા તીવ્ર અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે. જેમાં પણ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર આજની રાત્રિ દરમિયાન ભારે જોર વધતું જોવા મળવાનું છે. રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર તોફાની પવનની ગતિ વધતી જોવા મળી શકે છે અને પવનની તીવ્રતા 50 કિલોમીટરથી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતની અંદર અરબ સાગરના દરિયામાંથી આવતા ભેજયુક્ત અને તોફાની પવનો આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં ઉથલ પાથલ અને આકાશ પાતાળ એક કરતા હોય તેવા આંધી વંટોળ સાથે ભયંકર પવનની તીવ્રતા ગુજરાતમાં જોવા મળવાની છે. સાથે સાથે ગુજરાતના દરિયાઈ કાંઠાના નજીકના વિસ્તારોની અંદર સાયક્લોનિક સિસ્ટમ અને વાવાઝોડાનું પરિભ્રમણ તીવ્ર અસર દર્શાવતું જોવા મળવાનું છે. વાવાઝોડાની દિશા હાલ તો ઓમાનના વિસ્તારો, કરાચીના વિસ્તારો અને ગુજરાતના વિસ્તારો તરફ દર્શાવવામાં આવી રહી છે. જેમ જેમ સિસ્ટમનું પરિભ્રમણ તીવ્ર બનશે તેમ તેમ નક્કી કરવામાં આવશે કે હવે પછી આ વાવાઝોડું કઈ દિશા તરફ આગળ વધતું જોવા મળવાનું છે. પરંતુ વાવાઝોડું ગુજરાતના દરિયાઈ કિનારાના નજીકના વિસ્તારોમાં સક્રિય બનતું હોવાને લઈને આજથી લઈને આવનાર 7 દિવસની અંદર ગુજરાતના હવામાનમાં ઓચિંતાના મોટા પલટાવ જોવા મળવાના છે. તમે લાઈવ જોઈ શકો છો, નવી નવી સિસ્ટમો સક્રિય થવાની સાથે બંગાળની ખાડી અને અરબ સાગરના વિસ્તારોની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે આ સંપૂર્ણ વિસ્તારમાં નવી નવી સિસ્ટમની હલચલ અત્યારે સક્રિય બનતી જોવા મળી રહી છે. વધી રહેલા સિસ્ટમના દબાણના પગલે સૌરાષ્ટ્રના વિસ્તારો, કચ્છના ક્ષેત્રો અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં અત્યારે સિસ્ટમનું ભારે જોર ફરી એકવાર દબાણ દર્શાવતું જોવા મળી રહ્યું છે. સક્રિય બની રહેલી નવી નવી સિસ્ટમની અસરને લઈને ગુજરાત ઉપર અત્યારે અપર સર્ક્યુલેશન એરિયા એટલે કે યુસીએ બનતું જોવા મળી રહ્યું છે, જેને લઈને ગુજરાતના વાતાવરણની અંદર આજની રાત્રિ દરમિયાન ઘોર અંધારપટ અને વીજળીના ચમકારા જોવા મળી શકે છે. તો ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના તટીય વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં મેઘરાજા ભયંકર ગર્જના કરતા હોય તેમ વીજળીના કડાકા ભડાકા અને તોફાની પવનોની વચ્ચે મેઘરાજાનું ભારે દબાણ ગુજરાતમાં વધતું જોવા મળવાનું છે. જી હા દર્શક મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી દ્વારા પણ ગુજરાતના હવામાનની સાથે ભારત દેશની અંદર આવનારા 2025ના ચોમાસાને લઈને પણ નવી નકોર અને સચોટ માહિતી દર્શાવવામાં આવી રહી છે. હાલ હવામાન નિષ્ણાંતોની આગાહી પ્રમાણે આ વર્ષનું ચોમાસું દેશની અંદર વહેલું આવતું જોવા મળવાનું છે અને અત્યારે ચોમાસાની દસ્તક દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર, અંદમાન નિકોબારના ટાપુ અને માલદીવ આજુબાજુના ક્ષેત્રોની અંદર આ વર્ષનું ચોમાસું દસ્તક આપી ચૂકેલું જોવા મળી રહ્યું છે. અને હવે માલદીવના વિસ્તારથી અંદમાન અને નિકોબારના વિસ્તારમાંથી આ ચોમાસું ધીમી ગતિએ શ્રીલંકાના વિસ્તારોને દક્ષિણીય ભારતની અંદર મદુરાઈના ક્ષેત્રોની અંદર આવેલા કેરળના વિસ્તારોની અંદર હવે ધીમી ગતિએ ચોમાસું આગળ વધતું જોવા મળી રહ્યું છે. જેમાં ચોમાસાની પાક્કી માહિતી પ્રમાણે દક્ષિણીય ભારતના કેરળના વિસ્તારોની અંદર 27 મેના આજુબાજુ આ વર્ષનું ચોમાસું દસ્તક આપતું જોવા મળવાનું છે. ત્યાંથી ચોમાસું આગળ વધીને બેંગલુરુના વિસ્તારથી બેંગલવી અને બેંગલવીના તટીય વિસ્તારથી મુંબઈના વિસ્તારોને મુંબઈના વિસ્તારથી ચોમાસું ગુજરાતના વિસ્તારો તરફ આગળ વધતું જોવા મળવાનું છે. અને ગુજરાત સુધી આ ચોમાસું પહોંચતા પહોંચતા આવતા મહિનાની 15 તારીખથી લઈને 20 જૂનની વચ્ચે ચોમાસાની સારી એવી દસ્તક ગુજરાતમાં જોવા મળવાની છે. 10થી 15 જૂન અને 15થી 20 જૂનની વચ્ચે રાજ્યમાં આંધી તુફાન વંટોળ જેવા પવનો અને સક્રિય બની રહેલા નવા નવા ચોમાસાની અસરોને લઈને રાજ્યની અંદર સારા એવા વાવણી લાયક વરસાદને લઈને પણ ખેડૂતો માટે ખાસ સૂચના આપવામાં આવી રહી છે. આવતા જૂન મહિનાની અંદર 10 જૂનથી લઈને 20 જૂનની અંદર સારો એવો પ્રથમ વાવણી લાયક વરસાદ જોવા મળવાનો છે. એટલા માટે જો ખેડૂતોને વાવણી કરવી હોય તો 10 જૂનથી લઈને 20 જૂનની અંદર વાવણી કરી શકે છે, કારણ કે ચોમાસાની ગતિવિધિઓ સાથે એન્ટ્રી ગુજરાતની અંદર આવતા મહિનાની અંદર 10 જૂનથી લઈને 20 જૂનની વચ્ચે ચોમાસાની દસ્તક જોવા મળવાની છે. પરંતુ ચોમાસું આવે તે પહેલા ગુજરાત માટે એક મોટી ઘાત સ્વરૂપ વાવાઝોડાનો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કે આજથી લઈને આવનારી 28 અને 29 તારીખ સુધીની અંદર ભયંકર આંધી વંટોળ સાથે અને તોફાની પવનોની તીવ્રતા સાથે વાવાઝોડાની દિશા દક્ષિણીય ભારતના વિસ્તારમાંથી ગુજરાતના તટીય વિસ્તારો સુધી દર્શાવવામાં આવી રહી છે. અને વાવાઝોડાનું જોર ગુજરાતની અંદર આવનારી 25 તારીખથી લઈને આવનારી 29 તારીખ દરમિયાન ગુજરાતની અંદર ભયંકર પોતાનું જોર દર્શાવતું આ વાવાઝોડું જોવા મળવાનું છે. હાલ અત્યારે વાવાઝોડાની લાઈવ અપડેટ મેળવીએ તો તમે જોઈ શકો છો, અત્યારે હવાનું હળવું દબાણ સક્રિય બનીને બેંગલવીના દરિયાઈ કાંઠાના વિસ્તારો, મુંબઈના ક્ષેત્રો અને બેંગલુરુના વિસ્તારોની અંદર પોતાની અસર દર્શાવી રહેલું આ હવાનું હળવું દબાણ જોવા મળી રહ્યું છે. હવાના હળવા દબાણની અસરને પગલે આ વિસ્તારોની અંદર મજબૂત ઘેરાવો પણ રચાતો જોવા મળી રહ્યો છે અને ધીમે ધીમે હવાનું હળવું દબાણ પોતાની ગતિઓ જોર પકડાવતું હોવાને લઈને હવે હવાનું હળવું દબાણ લો પ્રેશરના એરિયાની અંદર પરિવર્તિત થતું જોવા મળવાનું છે. અને અમેરિકન મોડલ પ્રમાણે લો પ્રેશરના એરિયામાંથી આવનાર 2 દિવસની અંદર આ સિસ્ટમ ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થતી હોય તેમ લો પ્રેશરના એરિયામાંથી નવું ડીપ ડિપ્રેશન બનીને બેંગલવીના વિસ્તારથી મુંબઈના ક્ષેત્રોની અંદર આ ડીપ ડિપ્રેશન આગળ વધીને ગતિ દર્શાવતું જોવા મળવાનું છે, જેના પગલે 23 તારીખ સુધીના અંદર મુંબઈના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં આ ડીપ ડિપ્રેશન પોતાની તીવ્ર ગતિવિધિઓ દર્શાવતું જોવા મળવાનું છે અને ડીપ ડિપ્રેશનમાંથી ધીમી ગતિએ ચક્રવાતની અંદર વાવાઝોડું રૂપાંતરિત થવા માટે 24 તારીખ અને 25 તારીખનો સમય લઈ શકે છે. અને આ તારીખો દરમિયાન પણ ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારથી સૌરાષ્ટ્રના હવામાનમાં ઘોર અંધારપટવાળા વાદળો અને આંધી તુફાન વંટોળ જેવા પવનોની ગતિવિધિઓ સાથે વાવાઝોડાનું જોર ગુજરાતની અંદર 24 તારીખથી અસર દર્શાવતું જોવા મળવાનું છે. સાથે જ દરિયાની અંદર નવા નવા વાવાઝોડાને લઈને પરિભ્રમણ પણ ભયંકર અસરોની સાથે જોર દર્શાવતું હોવાને કારણે પવનની તીવ્રતાની અંદર વધારો થતો જોવા મળવાનો છે. અને 24 તારીખથી 25 તારીખના રોજ રાજ્યની અંદર પવનની તીવ્રતા 70 કિલોમીટરથી લઈને 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનોની ગતિવિધિઓ જોવા મળવાની છે. અને ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે પણ રાજ્યના વાતાવરણની અંદર ઓચિંતાના મોટા પલટાવની આગાહી આવનાર 7 દિવસ માટે દર્શાવી દેવામાં આવી રહી છે. આમ રાજ્યની અંદર આ નવા વાવાઝોડાનું જોર કાલથી લઈને આવનારી રાજ્યની અંદર 29 તારીખ સુધીની અંદર ભારે જોર જોવા મળી શકે છે. જે બાદ ચોમાસું દક્ષિણીય ભારતના વિસ્તારમાં બેસતું હોવાને લઈને અત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટી એટલે કે ચોમાસા પહેલાનો વરસાદ ગુજરાતની અંદર અસર દર્શાવતો જોવા મળવાનો છે, જેને લઈને આજની રાત્રિથી જ ગુજરાતના અનેક જિલ્લાની અંદર ઘોર અંધારપટની વચ્ચે મેઘરાજા ભૂક્કા કાઢતા હોય તેમ અનેક જિલ્લાની અંદર ભારે જોર વધતું જોવા મળી શકે છે. જો અત્યારે કયા કયા જિલ્લાઓની અંદર સિસ્ટમનું લાઈવ જોર વધી રહ્યું છે અને કયા જિલ્લાની અંદર આજની રાત્રિથી જ વરસાદ વરસતો જોવા મળી શકે છે, જેની જિલ્લાઓને લઈને લાઈવ અપડેટ મેળવીએ તો તમે પણ જોઈ શકો છો કે મુંબઈના વિસ્તારોમાંથી અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારો તરફ સિસ્ટમની દિશા અસર દર્શાવી રહેલી જોવા મળી રહી છે. જેમ જેમ સિસ્ટમનું જોર ગુજરાત તરફ વધી રહ્યું છે તેમ તેમ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો મજબૂત પટ્ટો પણ ગુજરાતના વિસ્તારોની અંદર સાયક્લોનિક સર્ક્યુલેશનની તીવ્ર અસરો દર્શાવતો જોવા મળી રહ્યો છે, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી મધ્ય ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર આજની રાત્રિ દરમિયાન ટેમ્પરેચર 25 ડિગ્રીથી લઈને 30 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર એટલે કે તાપમાન જોવા મળી શકે છે. અને રાત્રિ દરમિયાન પણ અનેક વિસ્તારોની અંદર ગરમી અને બફારાના પ્રમાણમાંથી લોકોને રાહત મળતી હોય તેવો અનુભવ જોવા મળવાનો છે. જી હા દર્શક મિત્રો, લાઈવ જોઈ શકો છો તે રીતે સિસ્ટમની અસરોને લઈને આજે સૌરાષ્ટ્રના અનેક જિલ્લામાં મેઘરાજાનું ભારે દબાણ સક્રિય બનતું હોય તેમ વીજળીના ચમકારા અને કડાકા ભડાકા સાથે વરસાદની મોટી આગાહી કરવામાં આવી રહી છે. આ સંપૂર્ણ વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન વીજળીના કડાકા ભડાકા પણ તમને જોવા મળી શકે છે. કયા કયા વિસ્તારોની અંદર જોર વધતું જોવા મળશે જેની સંપૂર્ણ વિગતસર અપડેટ મેળવીએ તો રાત્રિ દરમિયાન ભાવનગરના તટીય વિસ્તારથી બુધેલના વિસ્તારો, ઘોઘાના ક્ષેત્રોથી લઈને સિનોરના વિસ્તારોની અંદર એટલે કે સિહોરના પંથકની અંદર પણ સિસ્ટમનું જોર વધતું જોવા મળી શકે છે. વલભીપુરના ક્ષેત્રોથી લઈને ગઢડાના વિસ્તારની અંદર પણ કડાકા ભડાકા જોવા મળવાના છે. આમ રાજ્યના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર મોટા પલટાવ જોવા મળી શકે છે. બરવાળાના વિસ્તારથી ધંધુકા, રાણપુરના ક્ષેત્રોથી લઈને બોટાદ અને ગઢડાના વિસ્તારની અંદર જસદણના પંથકોની અંદર પણ મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તે ઉપરાંત સૌરાષ્ટ્રની અંદર તુલસી શ્યામનો વિસ્તાર, રાજુલાના વિસ્તારથી કુંડલા, ધારીના પંથકોથી વિસાવદર અને બગસરાના વિસ્તારની અંદર પણ ઓચિંતાના મોટા પલટાવ રાત્રિ દરમિયાન આવતા જોવા મળી શકે છે. જૂનાગઢના વિસ્તારથી જેતપુર, ઉપલેટાના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવની શક્યતા આપવામાં આવી રહી છે. તે ઉપરાંત ગોંડલના વિસ્તારથી રાજકોટ, શાપરના વિસ્તારથી કાલાવડના વિસ્તારની અંદર પણ સિસ્ટમનું સંક્રમણ ફેલાતું જોવા મળી રહ્યું છે અને આ સંપૂર્ણ વિસ્તારમાં આજની રાત્રિ દરમિયાન મેઘરાજાની સવારી આવીને ધબધબાટી બોલાવતી હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે લાઈવ જોર વધતું જોવા મળી રહ્યું છે. જેને લઈને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ આમોદના વિસ્તારથી તમે જોઈ શકો છો, દક્ષિણીય ગુજરાતની અંદર આમોદના ક્ષેત્રોથી મધ્ય ગુજરાતની અંદર ખંભાતનો વિસ્તાર, ધોળકાના વિસ્તારથી અહેમદાબાદનો જિલ્લો અને વડોદરાના વિસ્તારની અંદર પણ મોટા પલટાવની શક્યતા અને તોફાની પવનોની તીવ્રતા સાથે રાત્રિ દરમિયાન કડાકા ભડાકા સાથે મેઘરાજાનું દબાણ તીવ્ર બનતું જોવા મળી શકે છે. તેવી જ રીતે દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કિનારાના જિલ્લાઓ, જેમાં આમોદના વિસ્તારથી ભરૂચ, સુરતના વિસ્તારથી લઈને નવસારીના પંથકોને વલસાડના વિસ્તારની અંદર પણ રાત્રિ દરમિયાન ભયંકર જોર વધતું જોવા મળી શકે છે. આમ લાઈવ સિસ્ટમ થકી પણ ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર રાત્રિ દરમિયાન વરસાદનું સંકટ મંડરાતું જોવા મળવાનું છે અને આગામી 7 દિવસો સુધી ગુજરાતની અંદર હજી પણ સિસ્ટમની અસરો વધતી જોવા મળવાની છે. જેને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર આજથી લઈને આવનારી 24 તારીખ સુધીની અંદર ગુજરાતનું હવામાન કેવું રહેશે, કયા કયા જિલ્લાની અંદર કેવા પ્રકારના વરસાદની આગાહી રહેલી છે અને ગુજરાતના કયા વિસ્તારમાં સિસ્ટમના જોરના પગલે કેવો વરસાદ વરસશે જેની વિગતસર સંપૂર્ણ અપડેટ જાહેર કરવામાં આવી છે. જેની જિલ્લાઓને લઈને સવિસ્તૃત માહિતી આપણે મેળવીએ. ઘરની બહાર નીકળતા પહેલા ગુજરાત વાસીઓ જાણી લેજો. હા મિત્રો, વાવાઝોડું મચાવશે રાજ્યની અંદર તબાહી. ભિન્ન ભિન્ન વિસ્તારોમાં તોફાની પવનોની તીવ્રતા, કાળઝાળ ગરમી અને તોફાની પવનોની સાથે આવશે મોટા પલટાવ. કમોસમી વરસાદની સાથે માવઠારૂપી સિસ્ટમનું નવું સંકટ મંડરાઈ રહ્યું છે. જી હા દર્શક મિત્રો, મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ, ભારતીય મોસમ વિભાગ દ્વારા ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર કેવો વરસાદ જોવા મળવાનો છે, કયા વિસ્તારોની અંદર વીજળીના ચમકારાની સાથે મેઘગર્જનાની ચેતવણી અને કયા વિસ્તારોની અંદર પવનની તીવ્રતા સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાને લઈને કેવા પ્રકારનું યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટની સાથે કયા કયા વિસ્તારમાં વરસાદનું સંક્રમણ કેવું જોવા મળી શકે છે, જેને લઈને જિલ્લાઓને લઈને સવિસ્તૃત અપડેટ જાહેર કરવામાં આવી રહી છે. અને નવી આગાહીને લઈને ગુજરાતના અનેક જિલ્લામાં આજથી લઈને આવનારી 26 તારીખના વાતાવરણની મોટી અપડેટ આપવામાં આવી રહી છે. હા દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, આજની રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર જોવા મળી શકે છે તોફાની પવન સાથે મેઘરાજાનું ભારે દબાણ. અરબી સમુદ્રના દરિયામાંથી ગુજરાત તરફ આવી રહેલા નવા વાવાઝોડાની અસરને લઈને દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર અત્યારે તોફાની પવનોની તીવ્રતા વચ્ચે હલચલ વધતી જોવા મળી રહી છે. જેમાં પણ મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તારોથી સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના તટીય વિસ્તારોની અંદર ઘોર અંધારપટની વચ્ચે વીજળીના તીખારા અને વીજળીના ચમકારા જોર પકડતા જોવા મળી રહ્યા છે. જેમાં પણ ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ અને તાજી માહિતી અનુસાર તમે જોઈ શકો છો, છૂટા છવાયા સ્થળમાં મધ્યમથી હળવા મેઘગર્જનાની સાથે હળવાથી મધ્યમ વરસાદ અને પવનની તીવ્રતા 40થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આજની રાત્રિ દરમિયાન ગુજરાતના અનેક જિલ્લામાં તોફાની પવન સાથે વાવાઝોડું અને પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસરના કારણે માવઠું ગુજરાતમાં તબાહી મચાવતું હોય તેવા અનેક જગ્યા ઉપર દ્રશ્યો જોવા મળવાના છે. જેમાં સિસ્ટમની સૌથી વધારે અસર હાલ દક્ષિણીય ગુજરાતના વિસ્તારો, સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના તટીય વિસ્તારો અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર સિસ્ટમની સૌથી વધારે અસર વધતી જોવા મળી રહી છે. જેને લઈને ગુજરાત ઉપર ભારતીય હવામાન વિભાગ દ્વારા મોટી ચેતવણી પણ દર્શાવી દેવામાં આવી રહી છે. નવી ચેતવણીના ભાગરૂપે આજથી લઈને આવનાર 24 તારીખની અંદર ગુજરાતની અંદર ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર સિસ્ટમનું ભારે દબાણ સક્રિય બનતું જોવા મળવાનું છે. તો આજની રાત્રિ દરમિયાન કયા કયા વિસ્તારમાં કેવા વરસાદને લઈને શું આગાહી કરવામાં આવી છે, જેની જિલ્લાઓને લઈને વિગતસર અપડેટ મેળવીએ તો છૂટા છવાયા સ્થળોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ મેઘગર્જના સાથે વરસાદની મોટી આગાહી દર્શાવવામાં આવી રહી છે. જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર યલો એલર્ટ આપવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, આ સંપૂર્ણ વિસ્તારની અંદર સિસ્ટમનું જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે અને સિસ્ટમના જોરને પગલે સૌરાષ્ટ્રની અંદર, ઉત્તરીય સૌરાષ્ટ્રની અંદર મોરબીનો વિસ્તાર, સુરેન્દ્રનગરના પંથકથી લઈને જામનગરના જિલ્લામાં અત્યારે ઓચિંતાના પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. બોટાદના જિલ્લાથી લઈને રાજકોટના વિસ્તારોની અંદર અત્યારે પવનની તીવ્રતા વધતી જોવા મળી રહી છે. તો દરિયાઈ કાંઠાની અંદર ભાવનગરનો વિસ્તાર, અમરેલીના ક્ષેત્રથી ગીર સોમનાથ અને જૂનાગઢના વિસ્તારની અંદર દરિયો ગાંડોતુર બનતો હોય તેમ દરિયાની અંદર ઊંચા મોજા ઉછળતા જોવા મળી રહ્યા છે અને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે ભયંકર હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. આમ રાત્રિ દરમિયાન સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર મેઘગર્જના પોતાની અસરો દર્શાવતી જોવા મળી શકે છે અને વીજળીના ચમકારાની સાથે સૌરાષ્ટ્રના વિસ્તારમાં રાત્રિ દરમિયાન આ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદ વરસતો પણ જોવા મળી શકે છે. તેવી જ રીતે દક્ષિણીય ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર પણ રાત્રિ દરમિયાન સિસ્ટમનું દબાણ અને માવઠાનું જોર વધતું જોવા મળવાનું છે. વધી રહેલા જોરના પગલે ભારતીય હવામાન વિભાગની નવી નકોર આગાહી પ્રમાણે ભરૂચના વિસ્તારથી નર્મદાનો જિલ્લો, સુરતના જિલ્લાથી લઈને તાપીના વિસ્તારમાં, ડાંગના ક્ષેત્રથી નવસારી અને દમણની સાથે સાથે દાદરાનગર હવેલીના પંથકોની અંદર પણ માવઠારૂપી સિસ્ટમનું નવું જોર અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. જેને લઈને દક્ષિણીય ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તારમાં ફરી એકવાર હલચલ વધતી જોવા મળી રહી છે. તેની સાથે સાથે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ આજની રાત્રિ દરમિયાન સિસ્ટમનું તીવ્ર દબાણ અને સિસ્ટમનો ઘેરાવો ચારે દિશાઓમાંથી પોતાની અસરો દર્શાવતો જોવા મળવાનો છે. મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના વિસ્તારોમાંથી પણ પવનોની તીવ્રતા હવે ગુજરાત તરફ પોતાની ગતિઓ દર્શાવતી જોવા મળી રહી છે, જેના પગલે અહેમદાબાદના જિલ્લામાં ખેડાના વિસ્તારથી આણંદના જિલ્લામાં, વડોદરાના વિસ્તારથી છોટા ઉદયપુર, પંચમહાલના વિસ્તારથી દાહોદ અને મહીસાગરના વિસ્તારની અંદર પણ ઓચિંતાના મોટા પલટાવ અને સિસ્ટમની ગતિવિધિઓને લઈને ફરી એકવાર જોર વધતું જોવા મળી રહ્યું છે. અને ઉત્તરીય ગુજરાતના જિલ્લાની અંદર સાબરકાંઠા અને અરવલ્લીના વિસ્તારની અંદર પણ વીજળીના કડાકા અને ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં દર્શાવવામાં આવી રહી છે. તે ઉપરાંત આવતીકાલ દરમિયાન પણ સિસ્ટમની અસરોને લઈને દક્ષિણીય ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના અમુક જિલ્લામાં હળવાથી મધ્યમ અને તોફાની પવનોની તીવ્રતા ગુજરાત ઉપર વધતી જોવા મળી શકે છે. દર્શક મિત્રો, ખાસ તારીખો નોંધી લેજો. આવનારી 22 તારીખથી રાજ્યની અંદર માવઠારૂપી સિસ્ટમ પોતાનું તીવ્ર સ્વરૂપ દર્શાવતી જોવા મળવાની છે. 22 તારીખના રોજ અને 23 તારીખના રોજ પણ સિસ્ટમનું ભારે દબાણ ગુજરાતમાં આંધી તુફાન વંટોળ સાથે માવઠાને લઈને ભયંકર ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. અને 24 તારીખથી વાવાઝોડું ગુજરાતના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારમાં હળવી દસ્તક આપતું હોવાને લઈને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને કચ્છના વિસ્તારમાં ઘોર અંધારપટની વચ્ચે સંપૂર્ણ ગુજરાતના વિસ્તારોની અંદર ભૂક્કા બોલાવી દે તેવા વરસાદની મોટી આગાહી અને ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો કે આ સંપૂર્ણ માહિતી ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના નકશાઓ જાહેર કરીને અપડેટ આપવામાં આવી રહી છે. આમ નવી આગાહીને લઈને આજથી લઈને આવનારી 24 તારીખ સુધીની અંદર ગુજરાતના હવામાનમાં મોટા પલટાવ સાથે વીજળીના ચમકારા અસરો દર્શાવતા જોવા મળવાના છે. જે પછી 26 તારીખ સુધીની અંદર સિસ્ટમનું જોર ગુજરાતમાં જોર દર્શાવતું જોવા મળી શકે છે અને જેમાં છૂટાછવાયા વિસ્તારમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાને લઈને પણ ભારતીય હવામાન વિભાગની આવનારી 26 તારીખ સુધીની અંદર પણ નવી આગાહી કરવામાં આવી રહી છે. આમ રાજ્યની અંદર કમોસમી વરસાદ અને માવઠાની સાથે સાથે વાવાઝોડા અને ચોમાસાની અસરોને લઈને ફરી એકવાર નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે અને આ નવો રાઉન્ડ આવનારી 29 તારીખ સુધીની અંદર ગુજરાતમાં ચાલતો જોવા મળી શકે છે. વાવાઝોડા શક્તિને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વાવાઝોડું શક્તિ ગુજરાત તરફ ગતિશીલ કરશે, જેમાં 21 મેથી ભારે વરસાદનો ખતરો ગુજરાત ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે. હાલ અરબ સાગરના દરિયાની અંદર શક્તિ નામનું વાવાઝોડું બની રહેલું જોવા મળી રહ્યું છે. અરબી સમુદ્રમાં ચક્રવાત સક્રિય, ગુજરાતની માટે આવનાર 7 દિવસ માટે ભારે વરસાદનું એલર્ટ. જી હા દર્શક મિત્રો, આવનાર દિવસોની અંદર આકાશી આફત ત્રાટકવાની શક્યતા વધી રહી છે. હવામાન વિભાગ અને સ્થાનિક નિષ્ણાંતો દ્વારા પણ વિગતો મુજબ 21 મે 2025થી રાજ્યની અંદર ભારે વરસાદની સખત શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. સાથે જ આવનાર 6થી 7 દિવસ દરમિયાન રાજ્યના વિવિધ ભાગોની અંદર વરસાદીય માહોલ સક્રિય બનતો જોવા મળવાનો છે, જેમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં વાવાઝોડાની વધુ અસરો જોવા મળવાની છે. તો હવામાન વિભાગ દ્વારા પણ વરસાદીય સિસ્ટમ સક્રિય થવાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે, જેમાં હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું છે કે 19 અને 20 મે દરમિયાન રાજ્યની અંદર છૂટાછવાયા અનેક સ્થળો ઉપર હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે, પરંતુ 21 મેથી રાજ્યની અંદર તેજી આવવાની સંભાવના છે, જેમાં 22થી લઈને 24 મે દરમિયાન અમરેલીના જિલ્લાની અંદર ભાવનગરના તટીય વિસ્તારથી વલસાડના વિસ્તારો, નવસારી, તાપી, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલી જેવા જિલ્લાઓની અંદર ભારે વરસાદની આગાહી છે. 24 મેના રોજ રાજ્યની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ અને વીજળી પડવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. સાથે જ અરબી સમુદ્રની અંદર સર્જાતું જોખમ, માછીમારોને રાખવી પડશે ચેતવણી. જી હા દર્શક મિત્રો, અરબી સમુદ્રની અંદર પૂર્વ મધ્ય ભાગોની અંદર એક સાયક્લોનિક સર્ક્યુલેશન, જેમાં વાવાઝોડીય તંત્ર સક્રિય થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે અને આ સિસ્ટમ દક્ષિણ ગુજરાતથી લઈને કર્ણાટકના દરિયાઈ કાંઠાના વિસ્તારો સુધી અસરકારક બનતી જોવા મળી રહી છે, જે કારણે આગામી 4 દિવસો માટે માછીમારોને પણ દરિયો ન ખેડવા જવા માટે સૂચનાઓ આપવામાં આવી રહી છે. વધી રહેલા વાવાઝોડા અને સિસ્ટમની અસરોને પગલે અંબાલાલ પટેલ દ્વારા પણ વધુ એક ચિંતાજનક સમાચાર અને ચિંતાજનક આગાહી કરવામાં આવી રહી છે, જેમાં જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે પણ 21 મે બાદ હવામાનની અંદર પલટાવની ચેતવણી છે, જેમાં તેમણે કહ્યું છે કે 24 મે સુધી સૂર્ય કૃતિકા નક્ષત્રની અંદર પ્રવેશ કરશે, જેનાથી અરબી સમુદ્રની અંદર વાવાઝોડું શક્તિ બનવાની સંભાવના છે અને આ વાવાઝોડું મુંબઈના વિસ્તારો અને ગોવાના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર સર્જાઈ શકે છે. તેનો પ્રભાવ ગુજરાત ઉપર પણ ભારે અસર દર્શાવશે જેવી આગાહી આપવામાં આવી છે. વધુમાં અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે 25 તારીખથી લઈને 31 મે દરમિયાન ગ્રહયોગના કારણે રાજ્યની અંદર વેધર સિસ્ટમ વધુ સક્રિય થશે, જે મહાપૂર જેવી સ્થિતિ લાવી શકે છે, જેમાં પણ ખાસ કરીને 5થી લઈને 6 જૂન દરમિયાન રાજ્યની અંદર અણધાર્યા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો કયા કયા જિલ્લાઓની અંદર વધુ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે? તો ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં 22થી લઈને 24 મે દરમિયાન રાજ્યની અંદર અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ, તાપી, ડાંગ, દમણ, દાદરાનગર હવેલીની અંદર ભારે વરસાદની આગાહી છે. તો સાર્વત્રિક વરસાદ અંગે શું આગાહી કરવામાં આવી રહી છે? તો આવનારી 24 તારીખના રોજ સમગ્ર રાજ્યની અંદર વીજળી સાથે મધ્યમ વરસાદની સાર્વત્રિક આગાહી કરવામાં આવી રહી છે. તો વાવાઝોડાની સીધી અસર ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં વાવાઝોડાની સીધી અસરો જોવા મળી શકે છે.
સાવચેતીની સૂચનાઓ પણ આપવામાં આવી છે. દરિયાઈ વિસ્તારની અંદર રહેતા લોકોને સતર્ક રહેવાની અને જરૂરી તૈયારી રાખવાની પણ સલાહો આપવામાં આવી રહી છે. રાજ્યની અંદર આગામી એક અઠવાડિયું ભારે વરસાદ અને વાવાઝોડાના જોખમ હેઠળ રહેશે. સરકાર અને હવામાન વિભાગ સતત નજર રાખી રહ્યું છે. નાગરિકોને પણ સલાહ આપવામાં આવી રહી છે કે તેઓ હવામાન વિભાગ દ્વારા આપવામાં આવતી સૂચનાઓનું ખાસ પાલન કરે અને દરિયાઈ વિસ્તારની અંદર રહેતા લોકોને પણ તાત્કાલિકપણે સુરક્ષિત જગ્યા ઉપર પોતાની ખસેડ કરવાની પણ શક્યતા દર્શાવવામાં આવી રહી છે, કારણ કે વાવાઝોડું જો દરિયાની અંદર આવીને ઉથલ પાથલ મચાવશે તો કઈ તરફ આગળ વધશે તેનું હજી પણ કહી ના શકાય છે અને જેના કારણે ગુજરાતની અંદર મોટા પાયે નુકસાન થઈ શકે છે. વાતાવરણની અંદર સતત મોટા પલટાવ આવી રહ્યા છે. અરબી સમુદ્રની અંદર સિસ્ટમ સક્રિય થવાની મોટી ચેતવણી આપવામાં આવી રહી છે. ગુજરાતની અંદર આગામી 7 દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી છે, જેમાં એક સાથે બે વરસાદીય સિસ્ટમ હાલ સક્રિય બનતી જોવા મળી રહી છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં ભારે વરસાદની આગાહી સાથે જ 21થી લઈને 25 મે દરમિયાન ભારે પવન ફૂંકાવાની પણ આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યની અંદર આગામી 7 દિવસની અંદર વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે, જેમાં 25 મે સુધી રાજ્યની અંદર છૂટાછવાયાથી લઈને ભારે વરસાદની આગાહી આપવામાં આવી રહી છે. 22થી લઈને 25 મે દરમિયાન રાજ્યના કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી તેમજ સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર સિસ્ટમનું જોર વધતું જોવા મળવાનું છે, જેના કારણે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર આંધી, તુફાન, વંટોળ જેવા ભયંકર પવન ફૂંકાવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. એક સાથે બે વરસાદીય સિસ્ટમ હાલ સક્રિય થતા વરસાદ પડશે અને એક સિસ્ટમ રાજસ્થાન તરફ, જ્યારે બીજી સિસ્ટમ અરબી સમુદ્રમાં સક્રિય બનશે. હાલ અરબી સમુદ્ર ઉપર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે. સાયક્લોનિક સર્ક્યુલેશન 22 મે આસપાસ લો પ્રેશર સિસ્ટમ બનશે અને લો પ્રેશર સિસ્ટમ બનવાની સાથે સાથે સિસ્ટમનું જોર ગુજરાત ઉપર પોતાની અસરો દર્શાવતું જોવા મળવાનું છે, જેને લઈને 21 મેના દરમિયાન વરસાદીય સ્થિતિ છે જે ગુજરાત ઉપર યથાવત જોવા મળી શકે છે. ખાસ કરીને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદનું ભારે જોર વધતું જોવા મળવાનું છે, જેના પગલે વડોદરાના જિલ્લાથી ભરૂચ, છોટા ઉદયપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીના વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. જ્યારે ખાસ કરીને 22, 23 અને 24 મે સુધીની અંદર વરસાદીય વાદળો સમગ્ર રાજ્યની અંદર ફેલાતા ભારે વરસાદની સ્થિતિ ઉદ્ભવી શકે છે તેવી પણ શક્યતા દર્શાવવામાં આવી છે, જેમાં 24 મે સુધીની અંદર સમગ્ર રાજ્યની અંદર ભારે વરસાદ વરસવાની પણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. આ સમય માત્ર કચ્છની અંદર હળવો વરસાદ થાય તેવી પણ હવામાન વિભાગ દ્વારા શક્યતા દર્શાવવામાં આવી છે. મહત્વની બાબત એ છે કે છેલ્લા કેટલાક દિવસથી વેસ્ટર્ન સિસ્ટમના કારણે વાવાઝોડાની સ્થિતિ સર્જાઈ રહી હતી, જોકે તેની અસર ગુજરાતની અંદર વધુ થઈ નથી, પરંતુ તેના પરિણામ સ્વરૂપ ગુજરાતની અંદર વરસાદીય સ્થિતિને લઈને હાલ અત્યારે હળવા હળવા વરસાદની ચેતવણી આપવામાં આવી રહી છે.
વાવાઝોડાની સ્થિતિ વિકટ થાય તો આ સમયગાળા દરમિયાન ભારતીય હવામાન વિભાગ દ્વારા સાવચેત રહેવા માટેની સલાહ આપવામાં આવી રહી છે. આ અંગે હવામાન વિભાગના વૈજ્ઞાનિક એકે દાસે જણાવ્યું છે કે રાજ્યની અંદર આગામી 7 દિવસ સુધી છૂટાછવાયાથી લઈને હળવાથી મધ્યમ વરસાદ અને અમુક વિસ્તારોમાં ભારે વરસાદની પણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. સાથે જ 21 મે બાદ રાજ્યની અંદર વરસાદીય સ્થિતિ ગતિની અંદર ધીમી ગતિએ વરસાદની ગતિમાં ધીમે ધીમે વધારો થતો જોવા મળવાનો છે, જેને લઈને સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારમાં હળવાથી મધ્યમ અને તોફાની પવનો સાથે વરસાદીય સિસ્ટમનું જોર વધતું જોવા મળવાનું છે. આમ રાજ્યની અંદર આજથી લઈને આવનાર 7 દિવસ માટે ગુજરાતવાસીઓને સાવચેત રહેવા માટે કહેવામાં આવી રહ્યું છે.